ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળશું કે મોટા ભાગની મુશ્કેલીઓ આપણી ઈચ્છાઓના કારણે જ આવે છે. મનમાં જ્યારે પણ કોઈ ઈચ્છા જન્મે છે ત્યારે તેને પૂરી કર્યા વિના પણ મન શાંત થતું નથી. ઘણીવાર સખત મહેનત પછી પણ ઈચ્છાઓ અધૂરી રહી જાય છે, ત્યારે મન દુઃખ અને નિરાશાથી ભરાઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આપણે મુશ્કેલ સમયમાં અતિશય દુઃખી થવાથી અને સારા સમયમાં અતિશય પ્રસન્ન થવાથી બચવું જોઈએ. જ્યારે આપણે સુખ દુઃખમાં સમભાવ રહેતા શીખી જઈએ છીએ ત્યારે આપણા જીવનમાં શાંતિ આવે છે. આ વાત એક લોકકથાથી સમજી શકાય છે. તો ચાલો આપણે સાંભળીએ આ લોકકથા. કોઈ જંગલમાં એક આશ્રમ હતો. ત્યાં એક ગુરુ અને તેમનો શિષ્ય રહેતા હતા. આશ્રમમાં સુવિધાઓ ખૂબ ઓછી હતી અને ગુરુ અત્યંત સંતુષ્ટ અને પ્રસન્ન સ્વભાવના હતા, તેથી તેઓ હંમેશા શાંત રહેતા હતા. એક દિવસ કોઈ ભક્તે આશ્રમમાં એક ગાય દાનમાં આપી. શિષ્ય આ જોઈને ખૂબ ખુશ થયો. તેણે દોડતા જઈને ગુરુને કહ્યું કે ગુરુદેવ, આજે આપણને એક મોટી ભેટ મળી છે. હવે આપણે રોજ તાજું ગાયનું દૂધ પી શકીશું. ગુરુજી શાંત ચહેરે હસ્યા અને બોલ્યા કે સારી વાત છે, ઈશ્વરે આપણને આજ માટે આ સુવિધા આપી છે તો તો આપણે તેનો સ્વીકાર કરીશું. હવે શિષ્ય ઉત્સાહિત હતો, ખૂબ ખુશ હતો. રોજ તાજું દૂધ મળવા લાગ્યું, તબિયત પણ સુધરવા લાગી અને તેને લાગતું કે જીવન પહેલા કરતા વધુ સારું થઈ ગયું છે. થોડા દિવસો પછી ગાય અચાનક ક્યાંક ચાલી ગઈ. શિષ્ય પરેશાન થઈ ગયો. તેને લાગવા માંડ્યું કે જાણે તેને કોઈ મોટી જરૂરિયાત કોઈ છીનવી લેવામાં આવી હોય, કે તેની કોઈ મોટી જરૂરિયાત છીનવી લેવામાં આવી હોય.
તે દુઃખી થઈને ગુરુ પાસે પહોંચ્યો અને બોલ્યો કે ગુરુદેવ, આજે આપણી ગાય ક્યાંક ચાલી ગઈ છે, હવે આપણને તાજું દૂધ નહીં મળે. ગુરુજીએ શાંત સ્વરમાં કહ્યું, તો શું થયું? આ પણ સારું છે. હવે આપણે રોજ ગાયના છાણની સફાઈ નહીં કરવી પડે. આપણો સમય બચશે અને આપણે ભક્તિમાં વધુ સમય આપી શકીશું. શિષ્ય આશ્ચર્યચકિત હતો. જે વાતથી તે દુખી હતો, ગુરુ તેમાં સકારાત્મકતા જોઈ રહ્યા હતા. શિષ્યએ કહ્યું કે પણ ગુરુજી, હવે આપણને દૂધ નહીં મળે. ગુરુજી હસ્યા અને કહ્યું કે બેટા, જે જરૂરી છે તે મળતું રહેશે, જે જતું રહ્યું તે આપણા માટે આવશ્યક નહોતું. જીવનનો મૂળ મંત્ર છે સંતોષ. જે છે તેનો સ્વીકાર કરો, જે જતું રહ્યું તેને જવા દો. ઈચ્છા જેટલી વધારશો, મન તેટલું જ અશાંત થશે. શિષ્યએ ધીમે ધીમે ગુરુજીની વાત સમજવા લાગ્યો. સુખ દુઃખ તો આવતા જતા રહે છે, પરંતુ સમભાવ એટલે કે સંતોષ જ તે સ્થાયી અવસ્થા છે જે મનને શાંતિ આપે છે. આ જ કારણ છે કે જે લોકો દરેક પરિસ્થિતિને સ્વીકારે છે અને જે છે તેમાં જ ખુશી શોધે છે, તેમના જીવનમાં તણાવ ઓછો અને શાંતિ વધુ રહે છે. તો આમાંથી શીખવા જેવી લાઈફ મેનેજમેન્ટ ટિપ્સ છે જે આપણે સાંભળીએ અને આપણા જીવનમાં ઉતારીએ. પેલું છે, ઈચ્છાઓ અને જરૂરિયાતો વચ્ચેનો તફાવત સમજો. ઈચ્છાઓ અમર્યાદિત હોય છે, જરૂરિયાતો મર્યાદિત હોય છે. જ્યારે આપણે જરૂરિયાતો પર આધારિત જીવન જીવીએ છીએ, ત્યારે મન હળવું રહે છે. દરેક નિર્ણય પહેલા પોતાને પૂછો, શું આ ખરેખર જરૂરી છે? જો નહીં, તો તે ઈચ્છાને છોડી દો. બીજું છે કે આજે જે છે તેની કદર કરો. ઘણીવાર લોકો ભવિષ્યની ઈચ્છાઓના ચક્કરમાં વર્તમાનના, એટલે કે આજનો આનંદને ગુમાવી દે છે. રોજ પાંચ મિનિટ એ વિચારો કે આજે તમારી પાસે કઈ કઈ સારી વસ્તુઓ છે, તેના પર ધ્યાન આપો. આ ભાવ સંતોષને વધારે છે. ત્રીજું છે, સરખામણી કરવાનું બંધ કરો. બીજાઓ સાથે સરખામણી કરવી એ સંતોષનો સૌથી મોટો દુશ્મન છે. સોશિયલ મીડિયા, પાડોશી કે મિત્ર, દરેકની જિંદગી અલગ હોય છે. સરખામણી કરવાને બદલે પોતાની પ્રગતિ પર ધ્યાન આપો.
ચોથું છે, પરિસ્થિતિઓને સ્વીકારતા શીખો. જીવનમાં દરેક વસ્તુ આપણા નિયંત્રણમાં નથી હોતી. જ્યારે કોઈ વસ્તુ તમારા નિયંત્રણની બહાર હોય, ત્યારે તેની સામે લડવાને બદલે તેને સ્વીકારી લેવી જોઈએ. આ પણ ઠીક છે નો ભાવ અપનાવો. આ જ સુખ દુઃખમાં સમભાવની શરૂઆત છે. છઠ્ઠું છે, નિષ્ફળતાને અવસરની જેમ જુઓ. મન અશાંત એટલા માટે પણ થાય છે કારણ કે આપણે નિષ્ફળતાને અંત માની લઈએ છીએ. જ્યારે આ કિસ્સાના ગુરુની જેમ સકારાત્મક પાસું જોવું જોઈએ. દરેક નુકસાનમાં કોઈને કોઈ શીખ ચોક્કસ છુપાયેલી હોય છે, તેને ઓળખો. સાતમું છે કે સામાન્ય જીવન અપનાવો. સાદગીમાં જ સંતોષ છે. જેટલું વધુ આપણે આપણા જીવનને સરળ રાખીએ છીએ, તેટલું મન શાંત રહે છે. અનાવશ્યક સામાન, સંબંધો કે ખર્ચથી દૂર રહેવું જોઈએ. આઠમું છે કે ધ્યાન દ્વારા મનને કેળવો. દરરોજ થોડો સમય ધ્યાન કરો, તેનાથી મનની ચંચળતા ઓછી થાય છે. દિવસના અંતે પાંચ મિનિટનું આત્મચિંતન કરો કે આજે કઈ વાતથી સંતોષ મળ્યો અને કઈ ઈચ્છાએ મનને વિચલિત કર્યું. વિચલિત કરતી વાતોને અવગણો અને સારી વાતો પર ધ્યાન આપો. જે લોકો ઈચ્છાઓને નિયંત્રિત કરવાનું શીખી લે છે, તેઓ જ સમભાવમાં જીવન જીવે છે અને સાચી શાંતિનો અનુભવ કરે છે. આ જ સરળ સૂત્ર છે, જેટલો સંતોષ તેટલી શાંતિ. કે છે ને કે સંતોષી નર સદા સુખી. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.